તો હવે વાત કરીશું આપણે ભુજની. તો ભુજ તાલુકાના કુકમા ગામે પરપ્રાંતીય યુવક બોરમાં કૂદ્યો. સ્થાનિક વહીવટી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી અને 9 કલાક બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. ઝારખંડનો 20 વર્ષીય rustam sheikh 150 ફૂટ અંદર બોરમાં ફસાયો હતો. પારિવારિક ઝઘડા બાદ જમીનથી 3 ફૂટ ઊંચા બોરમાં કૂદકો મારી દીધો હતો. કુકમાની આશાપુરા ટેકરી પાસે ભુજ પ્રાંતમાં આવેલા વાડીમાં પરિવાર સાથે યુવક રહેતો હતો. મામલતદાર, 108 અને પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. યુવકને બહાર કાઢવા માટે અડધી રાત્રે પોલીસ અને સ્થાનિક રેસ્ક્યુ ટીમો કામે લાગી હતી. 3 વાગે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો. ભુજના કુકમા નજીક ઝારખંડનો પોલીસ યુવક બોરવેલમાં ખાબક્યો હતો. પ્રાંત અધિકારી, ફાયર વિભાગ અને 108ની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. આર્મી, કુકમાના આશાપુરા સહિતની ટીમો રેસ્ક્યુમાં જોડાયા હતા. ટેકરી પાછળ બંધ બોરમાં મૂળ ઝારખંડનો 20 વર્ષીય rustam sheikh વાડી પર કામ કરતો હતો અને મોંઘો મોબાઈલ ભાડેથી લેવો છે. વતનમાં તેના પિતાએ ના પાડી અને રુસ્તમે પોતાનો મોબાઈલ તોડી બોરવેલમાં કૂદી ગયો.